surekh samikaran યુગ્મના ઉકેલની ત્રણ રીત છે. એમાંથી જે પહેલી રીત છે એ alekh ni rit છે. હવે આલેખની રીતે ઉકેલ શોધવા માટે સૌથી પહેલા તો બે જે સમીકરણો આપેલા છે surekh samikaran, એના બંનેના આલેખ ડ્રો કરતા આવડવા જોઈએ. હવે આપણને ખબર છે કે surekh samikaran છે એટલે એનો જો ગ્રાફ આવશે એ લાઈન જ આવશે. તો લાઈન ડ્રો કરવા માટે આપણે મિનિમમ બે પોઈન્ટ જોઈએ, તો આપણે મિનિમમ જ લેવા છે, વધારે પોઈન્ટ્સ લેવાની જરૂર નથી. ખાલી બબે બબે પોઈન્ટ બંને સમીકરણોમાંથી શોધી લઈએ. પેલા સમીકરણથી ચાલુ કરીએ તો પેલા સમીકરણની અંદર સૌથી પહેલા એક વખત x ને 0 મૂકવાનો, એટલે y નો જવાબ મળી જશે. તો સમીકરણની અંદર x બરાબર 0 લેતા, જો x ને 0 લઈ લઈએ તો જવાબ શું આવે? 0 પ્લસ 3y બરાબર 6. 0 તો કાઉન્ટ થાય ને, એટલે કે 3y બરાબર 6 થાય, એટલે કે y બરાબર 6 ના છેદમાં 3 થાય. 3 અહીંયા બાજુમાં છે, ત્યાંથી અહીંયા નીચે જતા રહેશે, ભાગાકારમાં આનો છેદ ઉડાડીએ તો 3 દુ 6 થાય, એટલે y નો જવાબ આવ્યો 2. આ પહેલો જવાબ આવી ગયો. x નો જવાબ 0 લીધો ત્યારે y નો જવાબ 2 આવ્યો. હવે ઊંધું આ જ સમીકરણની અંદર y નો જવાબ 0 મૂકી લઈએ અને x નો જવાબ શોધી લઈએ. એ કરીએ y બરાબર 0 લેતા સમીકરણની અંદર y ની 0 કિંમત મૂકીએ તો x plus 3 y ની જગ્યાએ 0 બરાબર 6, એટલે કે x બરાબર 6. કેમ કે 3 ગુણ્યા 0 0 થઈ જાય, તો x નો જવાબ આવ્યો 6. કે y 0 ત્યારે x આવ્યો 6. પેલા સમીકરણના બે કોઓર્ડિનેટ્સ મળી ગયા એટલે આનો ગ્રાફ ડ્રો થઈ જશે. હવે બીજા સમીકરણની વાત કરીએ તો બીજું સમીકરણ છે 2x 3y બરાબર 12. એમાં આમાં આગળની જેમ કર્યું એમ જ પેલા x 0 લઈ અને y ની કિંમત શોધી લઈએ. તો કે x બરાબર 0 લેતા તો x ની જગ્યાએ 0 મૂકી દઈએ. 2 ગુણ્યા 0 જવાબ 0 થાય, એટલે આ પદ ગણાય જ નહીં, તો જવાબ આવે -3y બરાબર 12. તો કે y બરાબર 12ના છેદમાં -3, છેદ ઉડાડીએ તો 4 તેરી 12, તો y નો જવાબ થાય -4. x 0 ત્યારે y -4. હવે બીજી વખત y બરાબર 0 લેવાનું. y બરાબર 0 લેતા સમીકરણની અંદર 2x minus 3 yનો જવાબ 0 બરાબર 12. આ પદ 0 વાળું છે, 3 ગુણ્યા 0 જવાબ 0 થઈ જાય, એટલે કે 2x બરાબર 12.
એટલે કે એક્સ બરાબર 12 ભાગ્યા 2, 6 દુ 12, તો એક્સનો જવાબ આવ્યો 6. વાય 0 ત્યારે એક્સ આવ્યો 6. હવે આ બિંદુઓને ગ્રાફમાં દર્શાવી અને બંને લાઇનનો ગ્રાફ ડ્રો કરીએ. હવે બિંદુઓની વાત કરીએ તો આપણને પહેલા સમીકરણમાંથી બે બિંદુઓ મળેલા છે 0, 2 અને બીજું છે 6, 0. અને બીજા સમીકરણની વાત કરીએ તો એમાં બે બિંદુઓ મળેલા છે 0, -4 અને 6, 0. તો આપણે ગ્રાફ એવી જ રીતે ડ્રો કરવાનો છે કે ચારે ચાર બિંદુઓ આવી જાય. તો x ની અંદર મોટામાં મોટી કિંમત છે 6 અને y ની અંદર અહીંયા નીચે મોટામાં મોટી કિંમત છે -4 અને ઉપર છે કિંમત 2. એટલે એટલું આ ગ્રાફની અંદર આવી જવું જોઈએ, એવી જ રીતે ગ્રાફ ડ્રો કરવાનો. પછી એવું ન થાય કે આપણને y ની કિંમત -4 લેવાની છે તો -4માં અહીંયા જગ્યા જ ન હોય, એટલે એવી જ રીતે આ ગ્રાફ અહીંયા લીધો છે. બધામાં એક એક સેન્ટીમીટરના ગાળે 1 2 3 4 લખેલા છે. આ એક્સ અક્ષ છે અને આ જે ઊભું છે એ વાય અક્ષ છે. હવે બિંદુઓ દર્શાવવાનું ચાલુ કરીએ તો પેલું બિંદુ છે 0, 2, એટલે કે x નો જવાબ 0 અને y નો જવાબ 2, એટલે કે આ બિંદુ થયું. આ બિંદુ છે 0, 2, એને કંઈ પણ નામ આપી દઈએ, સપોઝ એ. હવે બીજું બિંદુ છે 6, 0, એટલે કે x નો જવાબ છે 6 અને y નો જવાબ છે 0, તો આ થયું 6, 0. આને ધારો કે નામ આપી દઈએ બી. હવે બીજા સમીકરણની અંદર પણ બે બિંદુઓ છે, એમાંથી પહેલું બિંદુ છે 0, -4, તો 0 અને -4 એટલે અહીંયા આવશે, તો 0, -4, આનું નામ આપી દઈએ સી, કંઈ પણ નામ આપી શકાય. અને ચોથું બિંદુ છે 6, 0, જે ઓલરેડી પહેલામાં પણ હતું જ, એટલે આ છે એ બે વખત આવે છે, તો આને બી નામ આપી દીધું છે તો બીજી વખત લખવાની જરૂર નથી. તો પહેલી લાઈન છે એ આ બે બિંદુઓથી બને છે, તો આપણે એને જોઈન્ટ કરી દઈએ. આ કઈ લાઈન થઈ? પેલા સમીકરણની. પેલું સમીકરણ કયું છે? તો કે x + 3y બરાબર 6. હવે બીજા બે બિંદુઓને જોઈન્ટ કરીએ. આ કઈ લાઈન છે? તો કે 2x - 3y બરાબર 12. હવે આ બંને રેખાઓ જ્યાં છેદે છે એ છેદ બિંદુને જ એ સમીકરણોનો ઉકેલ કહેવાય. તો આ બંને ક્યાં છેદે છે? 6, 0 એ છેદે છે. તો આપેલ સમીકરણનો ઉકેલ શું થયો? ઉકેલ 6, 0. એમાં જે આ પહેલો જવાબ છે એ x નો હોય અને બીજો જવાબ છે એ y નો હોય, કેમ કે આ x અક્ષનો કોઓર્ડિનેટ છે જે x અક્ષને છેદે છે એ, અને અહીંયા આ y અક્ષને 0. તો જે પહેલો છે એ જવાબ છે x નો અને જે બીજો જવાબ છે એ y નો. આ આપણે આલેખની રીતે x અને y ના જવાબ મેળવ્યા.
બસ, દાખલો તો અહીંયા પૂરો થઈ જાય છે, પણ આમાં અમુક યાદ રાખવા જેવી બાબત છે જે મોટાભાગના લોકો ભૂલ કરે છે અને એને લીધે અડધો માર્ક કપાઈ જાય છે. એ એ છે કે અહીંયા એક્સ અક્ષ લખતા ભૂલી જાય, અહીંયા વાય લખતા ભૂલી જાય અને આ પ્રમાણ માપ જે લીધું છે એક્સ અને વાયનું એ લખતા ભૂલી જાય છે. જો એક્સ અક્ષ એટલે 1 સેન્ટીમીટર બરાબર 1 એકમ લીધું છે અને વાય અક્ષ ઉપર પણ સેમ જ લીધું છે. જો આ લખતા ભૂલાઈ જાય તો તમારો અડધો માર્ક, આખો દાખલો, આખો ગ્રાફ સાચો હોય તો એ કપાઈ જાય. એટલે ખાસ કરીને આવી નાની નાની ભૂલો પડે નહીં એનું ધ્યાન રાખવું.